રાણપુર તાલુકાના ખોખરનેસ ગામે પીજીવીસીએલના દરોડા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખર અને ગામે વહેલી સવારે પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરાતા પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા જબરજસ્તી ઘરની અંદર ઘૂસી જઈને ગેરવર્તણૂક કરતા ખોખરનેસ ગામના લોકો સાથે બોલાચાલી થતા ઉગ્ર માહોલ જોવા મળી આવ્યો હતો અને ખોખરનેસ ગામના રહીશ દ્વારા પીજીવીસીએલના કર્મચારીઓ પાસે તેમનું I card માંગતા I card ન બતાવતા સામે બોલાચાલી થવા પામી હતી અને ખોખરનેસ ગામના રહીશ હર્ષદભાઈ હીરાભાઈ સાકળિયા લાઈવ ચેકિંગ કરવામાં આવે તેવી રજૂઆત કરતા પીજીવીસીએલના કર્મચારીઓએ જબરજસ્તી કરી ઘરમાં ઘૂસી જાય અને ઉગ્રતાએ ભર્યું વર્તન કરતા પોતાના સ્વ બચાવ માટે 112 નંબર ઉપર કોલ કરી પોલીસને સ્થળ પર બોલાવવામાં આવેલ અને સમગ્ર મામલો રાણપુર પોલીસ સ્ટેશનમાં આવતા આગળની પોલીસ તપાસ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈએસએ પટેલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. રિપોર્ટર જયદેવ વી મંડીર, પાળિયાદ.
જવાય, હા ભાઈ.
હા, ઘરમાં ક્યાં ગયા?
ઘરમાં એને કેમ જ કાઢ્યું? પૂછો તું ભાઈને.
આ શું હે? આ હુક બનાવેલા એમને એમ શો માટે રાખ્યા?
એટલે હુક બનાવેલા.
એડું હોય પણ આ રીતે ના હોય, અમને
હજી ભાઈ ફેરીનો દંડ બે અલગ ફેરો જાય વખતે મારો.
ઘરમાં થાંભલારે સાહેબ, બોલે કેવું થાય છે?
અમારા ગામમાં 24 કલાક લાઈટ ન થાય છે.
સર્વિસ તો મળે મેડમ.
પણ એમને તો 3 કલાક હુવા પેલા આવડો બધું સારું કરો,
પુરાવો થોડીક કઈ થાંભલે આંકડી મારી હે.
વાતો કરો છો. આ સરપંચ છે, કોઈ ને કેટલી તમને કેટલી વાર આપેલા છે અરજી? અમને નોટિસ કેટલી વાર તમને આપેલી છે? તો તમને નથી ખબર પડતી? ભાઈ, અમને કેટલી વાર તમને નોટિસ આપી? અરજી કેટલી વાર? અલ્યા, તમે કેટલી વાર અરજી આપી? આ સર્વિસ વાયર હારો કરો છો. તો પેલા એ કરાય, પછી ગામમાં કરાય. તો પેલા પાવર નું કરો, પાવર એ ડીમ ઠોકો છો. તમે લાઇટ બિલ લેવા આવો છો. તો રજૂઆત ક્યાં? રજૂઆત પણ કેટલી વાર કરી? રજૂઆત કેટલી વાર કરી? 500 પાછા.
કચેરી હોય ને.
આ સરપંચ જ છે.
તૈયાર જ હમું કરવાનો ટાઈમ નથી.
આ ઈ વિડીયો ઉતારો, આપણે વિડીયો ઉતારો, મારા ફોન નથી લાવ્યો.
હા, ઉતાર ચાલુ છે, વિડીયો ચાલુ છે.
એ
સરપંચને ગામ પબ્લિક કોને કે સરપંચને, બરોબર? ગલત જગાવવા માટે આમ ઘરે
પંખા પેલા અમને અરજી નથી સરપંચે આપી.
ગામમાં પાવર કેટલો જોઈએ સાહેબ?
કેટલો જોઈએ સાહેબ? 150 પાવર આવે.
150 પાવર આવે તો પેલા ઈ કરાવડાવો ને.
અત્યારે તમે આયા હો ને, ચેક કરો.
જો એનો મતલબ એમ નથી ટીસી કેપેસિટી વાળું જ હોય, પણ આ તો બધું હાલતું
અરે બે બે ત્રણ ટીસી મેકો.
પ્રોબ્લેમ નથી. ના ના બેન, એવો નથી બેન.
ભાઈ, કનેક્શન જેટલા હોય ને એ પ્રમાણે ટીસી હોય.
એવું નથી બેન.
હા, આવે હે, પીસીઆર આવે.
તો ઓઇલ પાદ અમારે પાપા અહીંયા ખોટું ટીસી મેક્યું છે ને.
તો એમ નહીં, તો અડધા ગામ અડધા ગામમાં તો કેમ વધારે આવે એમ કહું. અડધા ગામમાં ઓછો આવે. તમે આ ખાલી વાયર ચેક કરો.
આ લિખિતમાં રાખેલું છે. આ રહ્યો સરપંચ. લિખિતમાં નથી આપ્યું.
તો અડધા ગામમાં મેડમ વધારે આવે.
બા લંગરિયા છે જ.
હવે બધા ના બોલો, એક સરપંચ બોલે, બોલવા દે ને, એકને એકને જ બોલવા દે. તમે બોલશો, અમને ના સંભળાય. આપણે તમારો પ્રશ્ન હલ કરવો છે.
પ્રશ્નમાં ઓલી ફેર સાહેબે મેં હેને મેં 42,000 રૂપિયા દંડ ભર્યો છે મેં, બરોબર? અને ઈ કોર્ટે તમારે હું ના મંજૂર, બરોબર?
તમારું નામ?
મારું નામ દીપ્તિ ભીખુભાઈ ગોહિલ અને આજ રોજ તારીખ 4/11/2025ના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વર્તુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુર કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેસ ગામમાં આજ રોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા. અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેસ ગામમાં વીજ ચેકિંગ કરતા અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ, તેમજ હીરાભાઈ સવજીભાઈ સાકરિયા એમની ઘરે પણ નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયે. તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતાં મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પડેલ અને તે પોલના પણ ફોટા પડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા, બરાબર, તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો, તમારાથી ઘરમાં ન અવાય ને એ બધું બોલવા લાગ્યા. જો કે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તેઓ લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે. ત્યાર પછી તેમના ઉગ્ર અવાજથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા. એમાં સાથે ખોખરનેસ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ, એકથી વધારે ઝાઝા લોકો હતા, જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી એમ. અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે, પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી. અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, એના બદલે અમારી ફરજમાં રૂકાવટ કરી અને સ્ત્રીને સાજે નહીં એવી મારી સાથે ત્યાં હરકતો થઈ છે ગામમાં.
એમના દ્વારા બેને આક્ષેપ કરવામાં આવ્યો છે કે ઘરમાં કરીને જે સામાન હતો તે વિખેરવામાં આવ્યો છે અને ત્યાં પૈસા પડ્યા હતા તેમ છતાં સામાન વિખેર્યો છે. શું કહેશો?
ના, એ તદ્દન ખોટી વાત છે. અમે તો પૂરા વીજ ચોરીના પુરાવા જે અમને મળ્યા એમના જ અમે ફોટો લઈ અને એ લોકો દ્વારા અમને બહાર હાંકી કાઢવામાં આવે છે. એટલા માટે એ વસ્તુ તો શક્ય જ નથી કે એ વસ્તુ બની હોય સ્થળ પર. અને એના મારા ફરજના ભાગરૂપે મને ફરજમાં જ અટકાયત કરીને મારી સાથે એક સ્ત્રી હોવા છતાં મારી સાથે જે સ્થળ પર જે બિહેવિયર થયું છે, બરાબર છે, એટલે તેની હું પોલીસમાં જાણ કરવા માટે મારે જે કાંઈ રિપોર્ટ લખાવવાનો હોય છે એ રિપોર્ટ લખાવવા માટે હું રાણપુર પોલીસ સ્ટેશને આજે હાજર છું.
કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ કરવાના છે?
એ જે ત્રણ લોકો મેઇન છે એ અને આપણે સરપંચ શ્રી છે અને અન્ય ગ્રામજનો. એમ કે ત્યાં તો બહુ બધા લોકો 70થી 80 જણા લોકો હતા એટલે.
ઓકે.
પરિચય.
મારું નામ ભાવિક હર્ષદભાઈ સાંકળિયા, ખોખરનેસ ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
આપને ત્યાં જે વીજ ચેકિંગ આવ્યું હતું, શું બનાવ બન્યો, શું વિગત છે?
અમારે ત્યાં સવારમાં 6:30 ચેકિંગ આવ્યું હતું. હું અને મારા પપ્પા સૂતા હતા, મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા. સવારમાં 6:30 ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો? એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા. મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો. ગાદલા ગોદડા સૂતા હતા એ બધા ખોળે નાખ્યા. ખાટલા નીચે ડુંગળીનું કેરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો. એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો, તમે આંકડી નાખેલી છે તો તમારે દંડ આવશે.
મેડમ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે લોકોએ ધક્કામુક્કી કરી અને એમને અભદ્ર વર્તન કર્યું, એ બારામાં શું કહેવું?
ખરેખર મેડમની સામે કોઈએ એવું અભદ્ર વર્તન કરેલ નથી. અમને પણ ખબર છે કે ભારતીય કાયદા અનુસાર કોઈ સ્ત્રી સામે એવું વર્તન ના કરાય. અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા, અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આંકડી બતાવો, થાંભલે અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ. બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ, કોઈ ગાળાગાળ નથી બોલાવી કે કાંઈ બોલાચાલી નથી કરેલ. અમે મેડમને રિક્વેસ્ટ કરતા હતા કે તમે ખોટો દંડ શું કામ આપો છો, કાયદેસર થાંભલે આંકડી નથી તો દંડ શું કામ અમે ભરીએ? અને મેડમ ભાગતા હતા એ માટે અમે એમને રોકવા માટે આ પ્રયાસ કર્યો હતો આડા ઊભા રહેવાનો. અને કાયદેસર અમે જો આવી રીતના અભદ્ર વર્તન કર્યું હોય તો અમે 112 બોલાવીએ શું કામ, પોલીસને શું કામ બોલાવીએ? અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને શું કામ બોલાવીએ? પોલીસને તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે.
તો અમે શું કામ એવું વર્તન કરીએ?
ઓકે.
આપનો પરિચય? મારું ગામ ખોખરનેસ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, ખોખરને સરપંચ ભરતભાઈ નાગરભાઈ સાંકળિયા.
આજે આપના ગામમાં વીજ ચેકિંગ આવ્યું હતું, એમાં શું બનાવ બન્યો છે? પોલીસ સ્ટેશન આવ્યો હતો.
વીજ ચેકિંગમાં એવું છે સાહેબ, એના ઘરે કોઈ વસ્તુ કઈ હતી ને લંગરિયા કોઈ વસ્તુ નહોતી કઈ, અને ઘરે ગોદડાનું ખોળ અને અંદર પેલામાંથી વાયર કાઢી અંદરથી અને વાયર લાંબો કરીને એવું કહે છે કે તમારે એમ કે કાયદેસર લંગરિયા, બરોબર? તો એવું કંઈ હતું નહીં સાહેબ, અને કોઈ ગેરવર્તન નથી કર્યું. કોઈ તે સ્ત્રી હોવા હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી. અમારી પાસે વીડિયા છે, બધું કમ્પ્લીટ છે. અભદ્ર વ્યવહારે કોઈ કંઈ નથી કર્યું. હું હાજર હતો અને એમની પાસે જીબી વાળા પાસે હોય તો બતાવે અમને, બરોબર? અને અમે વીડિયો ઉતારેલા છે અને એમને પણ વીડિયો ઉતારેલા છે.
ક્યારે ચેકિંગ કરવા આવ્યા?
6:30 સવારે.
કેટલા જણા ચેકિંગ કરવા?
ચેકિંગમાં તો 9 ગાડી હતી સાહેબ.
આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે તેવું જાણવા મળ્યું છે, તેમાં શું કહેશો?
એ અમારી ઉપર ફરિયાદ તો હાવ ખોટી ફરિયાદ છે. એમને પુરાવા હોય તો આપે. ગેરવર્તન કોઈ કર્યું જ નથી. હું પણ હાજર હતો અહીંયા અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે.